શ્રાવણ માસનો પ્રારંભ. ભાવનગર શહેર અને જિલ્લાના શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજ્યો, વહેલી સવારથી ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. દેવાધિદેવ મહાદેવની ભક્તિ ઉપાસનાનો અનોખો માસ એટલે શ્રાવણ માસ. આ શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. શહેર જિલ્લામાં આવેલા શિવાલયોમાં ત્રણ પ્રહરની મહાપૂજા સાથે હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. એક માસ સુધી ચોમેર ધર્મ તથા આસ્થાનો ભવ્ય માહોલ જોવા મળશે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.